કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ છે 13 માર્ચ 2025 અને કયો વાર મિત્રો? આજે ગુરુવારનો દિવસ. અને આજે કયો તહેવાર છે? હોળી, રંગોનો તહેવાર. પણ આજે હોલિકા દહન, આવતીકાલે રંગોનો તહેવાર આવશે મિત્રો. ટૂંકમાં હોળી અને ધૂળેટી એટલે એક આનંદ અને ઉત્સાહનો પર્વ. હવે આ પર્વમાં my profit point channel આપ સૌને તમારું સ્વાસ્થ્ય, તમારી અંદરની જે પણ ઈચ્છાઓ બધી જે પૂર્ણ થાય એવી માં હોલિકા માતાને સાષ્ટાંગ પ્રણામ કરી અને તમને વિનંતી કરે છે મિત્રો. હવે વાત કરીએ બજારની. હવે બજારમાં મિત્રો તમે બધું જુઓ છો કે રોજે રોજ બજાર કંઈક સ્થિર થવાની કોશિશ કરી રહ્યું છે. બજાર હવે નીચેના લેવલથી રિકવર કરવાની કોશિશ કરી રહ્યું છે. ગઈકાલનું બજાર તમે જોયું હશે મિત્રો. ગઈકાલે બજાર શું થયું? નીચે ગયું, નીચે ગયું, નીચે ગયું, નીચે ગયું, પછી યુ ટર્ન લઈ અને પાછું રિકવર કરતું કરતું ભલે માઇનસ બંધ આવ્યું, પરંતુ બોટમ બનાવીને પાછું રિકવર કરીને પાછું ઉપર આવ્યું. કંઈક તો 2-3 દિવસથી કહેવા માગે છે બજાર કે અહીંયાથી હું થાક ખાધો છે, હવે મારે અહીંથી પાછું વળવું છે. આવું તો કંઈક કહેવા માગે છે, પણ આ લક્ષણ આપણને સમજણ નથી પડતી, પણ એ સમજવા જેવી વસ્તુ છે. આપણે પહેલા ચર્ચા કરી લઈએ મિત્રો, ગઈકાલે બજાર કેવું રહ્યું, ગઈકાલે એફઆઈઆઈ ડીઆઈઆઈના ડેટા કેવા રહ્યા, પ્લસ ગઈકાલે કયા સ્ટોક્સની અંદર તેજી અને મંદી જોવા મળી, બધું જ આપણે ચર્ચા કરી લઈએ. પહેલા નિફ્ટી ગઈકાલે મિત્રો ઓવરઓલ વધ ઘટ વધ ઘટ માઇનસ થઈ ગયું, પછી પાછું રિકવર થયું. 27 અંકના ઘટાડા સાથે 22,470 અંક બંધાવી. સેન્સેક્સ મિત્રો 72 અંકના ઘટાડા સાથે 74,029 બંધ આવ્યો. અને એફઆઈઆઈ ડીઆઈઆઈના ડેટા જોઈ લઈએ તો એફઆઈઆઈએ એઝ it is 1627 કરોડની વેચવાલી કરી અને ડીઆઈઆઈએ 1510 કરોડની ખરીદારી કરી. વેચવાલી અને ખરીદારી એફઆઈઆઈ અને ડીઆઈઆઈ બંનેની કોન્સ્ટન્ટલી અને સિમેટ્રિકલી ચાલતું જ રહે છે મિત્રો. વૈશ્વિક બજારોની વાત કરી લઈએ. વૈશ્વિક બજારોમાં ડાઉજોન્સ 82 પોઈન્ટ ગઈકાલે માઇનસ જોવા મળ્યો, હજુ ઘટાડા સાથે કામકાજ કરે છે ડાઉજોન્સ. નેસ્ડેકમાં તેજી જોવા મળી ગઈકાલે, કારણ કે નેસ્ડેક છેલ્લા 2 દિવસથી વધારે તૂટી ગયો હતો, એટલે 212 અંકની ગઈકાલે તેજી જોવા મળી નેસ્ડેકમાં. પછી એસએનપી 500માં 27 અંકની તેજી જોવા મળી. આ ત્રણે ત્રણ અમેરિકાના માર્કેટ છે. હવે જાપાનનો નિકીની વાત કરી લઈએ તો જાપાનનો નિકી અત્યારે હાલ 348 અંકના વધારા સાથે કામકાજ કરી રહ્યો છે, તેજી બતાવી રહ્યો છે. હવે શાંઘાઈ, ચાઇનાના બજારો જોઈ લઈએ તો શાંઘાઈ અને હેંગસેંગ બંનેમાં અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે, ફ્લેટિશ ટુ નેગેટિવ કામકાજ કરી રહ્યા છે મિત્રો. હવે વાત કરીએ વધનારા અને ઘટનારા શેરોની. ગઈકાલે વધનારા શેરો અને ઘટનારા શેરો કયા કયા હતા? તો વધનારા શેરોની વાત કરીએ મિત્રો, તો બાલકૃષ્ણ સોરી, બલરામપુર ચીની, બાલકૃષ્ણ નહીં, બલરામપુર ચીની એટલે કે સુગર કંપની 8.1 ટકાની તેજી જોવા મળી. કેઈસી ઇન્ટરનેશનલ 5.6 ટકાની તેજી જોવા મળી. બોમ્બે સ્ટોક એક્સચેન્જ બીએસઈ, એમાં 5.4 ટકાની તેજી જોવા મળી. NLC India, Neyveli Lignite Company Limited 4.6 ટકાની તેજી જોવા મળી. ઇન્ડસઇન્ડ બેંક, એમાં 4.4 ટકાની, ગઈકાલે 4.4 ટકાની તેજી જોવા મળી, પણ પરમ દિવસે 27% તૂટ્યો, તો એ યાદ રાખજો મિત્રો. થોડું ત્યાં મલમ લગાવ્યું 4.4 ટકાનો. પછી ગોડફ્રે ફિલિપ્સ 4 ટકાની તેજી જોવા મળી. હવે મંદીવાળા શેરો કયા હતા એની ચર્ચા કરી લઈએ. તો ઇન્ડિજેન 9.5% તૂટ્યો ગઈકાલે, ઇન્ડિજેન કંપની. એફએસએલ ફર્સ્ટ સોર્સ લિમિટેડ 7.4 ટકાની મંદી જોવા મળી. મને લગભગ એક મિત્રએ, એક મારો સબસ્ક્રાઈબર છે, એમણે મને ગઈકાલે કે પરમ દિવસે પૂછ્યું હતું કે એફએસએલ 340 ચાલે છે, શું લઈ લઉં આ ભાવે? મેં એમને રોક્યા હતા, બોલ્યા વગર લેતા નહીં અત્યારે, થોડો હજી ઘટાડો આવવા દો પછી લેજો. લેવાની ના નથી, પણ ઘટાડો આવવા દો, અને ઘટાડો આવી ગયો, હવે તમે થોડા થોડા ભેગા કરી શકો છો. આ જે સબસ્ક્રાઈબરે મને મેસેજ દ્વારા પૂછ્યું હતું એને મેં આ વિડીયોના માધ્યમ દ્વારા જવાબ આપ્યો કે હવે તમે ખરીદારી કરી શકશો, કારણ કે ગઈકાલે 7.4 ટકાની મંદી જોવા મળી, એટલે લગભગ 300થી 310ના લેવલની અંદર આવી ગયો છે હવે. હવે ભારતી હેક્ઝાકોમ 6.4 ટકાની મંદી જોવા મળી. એલટીટીએસ, એલટીટીએસ એટલે શું? એલએન્ડટી ટેકનોલોજી ફ્રન્ટલાઇન સ્ટોક્સ છે, તો પણ 5.4 ટકાની મંદી જોવા મળી. આનંદ રાઠી વેલ્થ, એમાં 5 ટકાની મંદી જોવા મળી. ઇન્ડસ ટાવર 4.9 ટકાની મંદી જોવા મળી. મિત્રો, આ બધું જ તેજી મંદીવાળા જે ગઈકાલના શેરો ઉપરથી આપણને સમજવા મળ્યું કે કોઈક શેરને ઉઠાવે છે તે કોઈક શેરને ફેંકે છે. હમણાં પરમ દિવસે જ આપણે વાત કરી હતી, ઇન્ડિજેન 8% વધ્યો હતો, આજે 9% તોડી કાઢ્યો. બોમ્બે સ્ટોક એક્સચેન્જ 6% તોડ્યો હતો પરમ દિવસે, ગઈકાલે 5% ચડાવી દીધો. આવી રીતે ફેંકે છે, પાછું ઉઠાવે છે, ફેંકે છે, ઉઠાવે છે, મંદી તેજી, મંદી તેજી, અને પછી કયું ડાયરેક્શન પકડે છે એ બહુ વિચારવા જેવું છે. હવે એક વસ્તુ ખાસ મિત્રો, આ બજાર ઉપરથી જોવા મળી રહ્યું છે કે બજાર કંઈક અંશે સ્થિર થતા હોય એવું જોવા મળી રહ્યું છે. કંઈક અંશે સ્થિર થવાની કોશિશ કરી રહ્યા છે, પરંતુ એક જ ચિંતાનો વિષય છે. એ ચિંતાનો વિષય એક જ છે કે ભાઈ, એફઆઈઆઈની વેચવાલી હજુ અટકતી નથી.
જો સળંગ 2 દિવસ એફઆઈઆઈ ખરીદારી કરવા આવી જાય તો સમજવાનું કે એનો મૂડ બદલાયો હોય એવું લાગશે. બીજી વસ્તુ એક ધ્યાન રાખવા જેવી મિત્રો, બજારની અંદર અત્યારે હાલ 22,800નું લેવલ એ સ્ટ્રોંગ સપોર્ટ છે ઉપરનું. જો 22,800નું લેવલ તોડી અને બે વખત નિફ્ટી બંધ આવી ગઈ તો સમજી લો કે તેજીના મંડાણ શરૂ થઈ ગયા. અને જો મંદી માટે 22,320 રૂપિયાનું લેવલ તૂટી ગયું તો સમજજો, બે વખત તૂટીને બંધ આવ્યું તો સમજજો ફરીથી નવી મંદીના એધાણ શરૂ થઈ ગયા મિત્રો. ત્યાં સુધી હમણાં કોઈ તેજી કે મંદી ખાલી આપણે ધારણા બાંધવાની, પાક્કા કોન્ફિડન્સ સાથે આપણે હજુ કામકાજ કરવાની જરૂર નથી. હા, જ્યાં જ્યાં ઘટાડો મળે છે ત્યાં ત્યાં તમે એને થોડા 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 કરીને એડ કરી શકશો, કારણ કે ઘટાડો કોઈને પૂછીને નથી આવતો અને ઘટાડો કેટલો સમય ઘટેલો રહેશે એ પણ કોઈને ખબર નથી. તો આપણે એનો લાભ લેવો હોય તો ઈચ એન્ડ એવરી ઘટાડે આપણે થોડા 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 કરીને સોનાની લગડી જેવા શેરો આપણે ભેગા કરતા રહેવાના. ભેગા કરતા રહેશો તો લાંબા ગાળે તમને આ જ શેરો તમને 2 ગણા, 3 ગણા, 4 ગણા રિટર્ન આપશે. ત્યારે તમે એમ કહેશો કે ના, કીર્તિભાઈએ જે આ શેરો નીચેના ભાવે લેવડાવ્યા હતા તો અત્યારે આપણને બેનિફિટ થઈ રહ્યો છે. પછી તમે તેજી આવે ને, અમુક લોકો તો કેવું કરે ખબર છે? આપણે મેં તો આ બધું જોયું છે, હમણાં જ તેજી ગઈ ને 6 મહિના પહેલા, એ વખતે તો લોકો પૂછ પૂછ કરતા હતા, આ લઉં, આ લઉં, આ લઉં. એટલે તેજી છે ને ક્યાં લઉં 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 લઉં. એટલે આ સાયકોલોજી ઇફેક્ટ છે. તેજી હોય એટલે લોકો લેવાની જ વાતો કરે અને મંદી હોય એટલે લોકો વેચવાની જ વાતો કરે કે નીકળી જવું, આમાંથી નીકળી જવું. પણ જે મંદીમાં લે ને એ તેજીમાં વેચી શકે, પણ તેજીમાં લીધેલા હોય હું મંદીમાં વેચવા આવશે તો એ તો નુકસાન કરશે. આવો ધંધો કોણે શીખવાડ્યો ભાઈ તમને? ઉપર તેજીમાં લેવું, મંદીમાં વેચવું, આવું કરો તો નુકસાન થાય. હંમેશા મંદીમાં લો અને ઉછાળો આવે ત્યારે વેચો. અને એ પણ એક સામટું લેવાનું નહીં અને એક સામટું વેચવાનું નહીં, થોડું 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 કરીને લો, થોડું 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 કરીને વેચો. એટલે હર હંમેશ તમારા ખિસ્સામાં પ્રોફિટ ભરાતો રહેશે અને જે ખિસ્સામાં પ્રોફિટ ભરાશે એ પ્રોફિટને ઘર ભેગો કરો અને મૂડીને પાછી ફરીથી એમાં ઇન્વેસ્ટેડ રાખો. ધીરે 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 કરતા તમારી મૂડી એ તમારો પ્રોફિટ થઈને ઊભો થઈ જશે.
તમારી મૂડી તમારો પ્રોફિટ થઈને ઊભો થઈ જશે અને જેટલી પણ મૂડી તમે રોકેલી છે બધો જ તમારો પ્રોફિટ હશે. આવું એક સમય એવો પણ આવશે. પણ સિસ્ટમેટિકલી ઇન્વેસ્ટમેન્ટ કરો, ધીમે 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 ઘટાડે પરચેસ કરો. ઉછાળો આવ્યો છે, 25-30 રૂપિયાનો બેનિફિટ મળી રહ્યો છે, 50 રૂપિયાનો બેનિફિટ મળી રહ્યો છે, 100 શેર લીધેલા છે, 10,000 રૂપિયા મળે છે, ગીજામાં કરી લો, બીજી કંપનીમાં ટ્રાન્સફર થઈ જાઓ. જે ઘટાડો કરી બેસેલી છે એવી કંપનીમાં શિફ્ટ થઈ જવાનું, ગભરાવાની જરૂર નથી. સારી સારી ફંડામેન્ટલ સ્ટ્રોંગ 10થી 20 સ્ટોક્સ તમારે કાઢીને મૂકવાના. કેવા કેવા સ્ટોક્સમાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકાય તો હું તમને એક ઉદાહરણના ભાગરૂપે આપું છું, એ તમારે લેવા એ જરૂરી નથી. Hindustan Unilever, Colgate Palmolive, Gillette India, Sun Pharmaceutical, Lupin, HCL Technology, Mahindra and Mahindra, Tata Motors, Tata Steel, JSW Steel, બધી જ વસ્તુઓ અને બધી જ કંપનીઓ સારી છે, પણ બજાર ખરાબ છે, સેન્ટિમેન્ટ ખરાબ છે, લોકોની વિચારસરણી ખરાબ છે. એના કારણે અત્યારે હાલ બજારમાં એમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. પણ સારા દિવસો આવશે ત્યારે આ લોકો દોડશે બજારને લઈ, એ ભૂલતા નહીં તમે. ખરાબ દિવસો પછી સારા દિવસો આવતા જ હોય છે, આ કુદરતી નિયમ છે. સારા દિવસો પણ એક સામટા ટકીને નથી રહેતા, ક્યાંક ને ક્યાંક એવી કોઈક અડચણ આવી જાય કે પાછી ત્યાંથી આપણને ખરાબ સમાચારો આવવા લાગે. ખરાબ સમાચારો પચાવતા શીખો અને સારા સમાચારોને ઉન્માદથી ભરતા શીખો. Thank you very much. ખૂબ ખૂબ આભાર મિત્રો. આજનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે, ફળદાયી રહે. આવતીકાલે બજારમાં રજા છે ધૂળેટીની, એટલે આવતીકાલે બજાર બંધ રહેશે. પછી સીધું જ બજાર ખુલશે ક્યારે? સોમવારે. એટલે મિત્રો, ધીમે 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 બજારની અંદર કોન્ફિડન્સ વધારતા જાઓ. Thank you very much. ખૂબ ખૂબ આભાર મિત્રો. આજનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે, ફળદાયી રહે એ my profit point channel વતી આપ સૌને શુભકામનાઓ. Thank you.